ઉનાળાની શરૂઆત થાય એટલે દરેક લોકોને એર કન્ડિશનરની યાદ આવે, એર કન્ડિશનરની સર્વિસો કરાવવા માંડે અને બસ એને એકદમ રૂમ ઠંડો ઠંડો જોઈએ છે. પરંતુ આજે મારે તમને તમામ માહિતી આપવી છે કે શું આપણને એર કન્ડિશનર નડે કે ઉપયોગી છે. અને અમુક લોકો તો એસીની સાથે પંખો પણ શરૂ રાખતા હોય છે, તો આ વસ્તુ પણ મારે જણાવવી છે કે તે નુકસાન કરે કે ફાયદો કરે અને કેટલા ડિગ્રી ઉપર આપણે એસીને રાખવું જોઈએ. આ તમામ માહિતી મારે તમને વિડીયો દ્વારા આપવી છે. વિડીયો બને એટલો શેર કરજો. Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, કેટલા ઉપર એસી રાખવું જોઈએ એ આપણે વિડીયોના અંતમાં જાણવું છે, પરંતુ જે લોકો એસીનો પ્રયોગ કરતા હશે, એસી સાથે પંખો પણ વાપરતા હશે, એ તમામ લોકોને શરીરમાં દુખાવા થવાની શરૂઆત થઈ જાય છે. અને તમને જો ઓલરેડી હાથ પગ ગોઠણના દુખાવા, વાના દુખાવા, કમરના દુખાવા, સાંધાના દુખાવા કે માથું દુખતું હશે, આ કોઈ પણ પ્રોબ્લેમ હશે તો એમાં વધારો જોવા મળે છે. કારણ કે એસીની ઠંડક છે એનું કામ શું છે કે તમારા શરીરને અને રૂમને તો ઠંડુ કરી દે, પરંતુ આપણું શરીર, આપણા શરીરમાં ઠંડક વધે, ઠંડીનો વધારે આપણું શરીર અનુભવ કરે તો ઠંડી વધવાને કારણે આપણા શરીરમાં વાયુ વિગ્રહ થાય છે, વાયુ વધી જાય છે અને વાયુ વધવાને કારણે આ પ્રકારના દુખાવાની શરૂઆત થઈ જાય છે. તો તમારે લોકોએ એસીનો પ્રયોગ બને ત્યાં સુધી ઓછો કરવો જોઈએ. ડૉક્ટરો પણ કહેતા હશે, તમે સાંભળ્યું હશે કે તમને કમરના દુખાવા હોય, ગોઠણના દુખાવા હોય, પગના દુખાવા હોય, સંધિવા હોય કે કોઈ પણ પ્રકારના દુખાવા હોય, એમાં તમને ગરમ વસ્તુનો શેક કરવાનું કહે. તમે વિચારો કે ગરમ વસ્તુનો શેક ક્યારે કરવાનું કહે કે ન્યા સ્થિત વાયુ છે એ છૂટો પડે અને એ દુખાવામાંથી તમને મુક્તિ મળે. પરંતુ તમે લોકો એસીનો પ્રયોગ કરો એટલે ઠંડીને કારણે વાયુ વધે અને એ દુખાવા વધે, માટે એસીનો પ્રયોગ બને ત્યાં સુધી અવોઇડ કરવો. નંબર બે, જે લોકો એસીમાં વધારે રહેતા હશે એ લોકોને ચામડીમાં ખંજવાળ આવવાની શરૂઆત થઈ જાય છે. પછી એ લોકો ઉનાળાની ગરમી અને પરસેવાને કારણે મને ખંજવાળ આવે છે એવું સમજે છે, પરંતુ શા માટે ખંજવાળ આવે છે કે એ ઠંડક તમારા શરીરની ચામડીને ડ્રાય કરી નાખે છે, એની ઉપર જે ચિકાસવાળું તત્વ છે એને સૂકવી નાખે છે. પરિણામે તમને ત્યાં ખંજવાળ આવવાનું શરૂ થાય છે. તમે એને ખૂબ ખંજવાળો છો, ત્યાંથી લોહી પણ નીકળે છે. પરંતુ તમે સમજજો કે બને ત્યાં સુધી એસીનો પ્રયોગ ઓછો કરવાનો અને આ પ્રકારની ડ્રાય સ્કિન થઈ ગઈ હોય તો તમે નગોડના તેલનું માલિશ કરી શકો, કાળા તલના તેલનું માલિશ પણ કરી શકો, કોઈ પણ કોપરેલનું પણ માલિશ કરી શકો. કોઈ પણ તેલનું માલિશ કરવાથી તમને આ ડ્રાય સ્કિન છે એના પ્રશ્નમાંથી તમને મુક્તિ મળી જશે. નંબર ત્રણ, જે લોકો એર કન્ડિશનરનો પ્રયોગ વધારે કરતા હશે એ લોકોને ઉધરસ આવવાની સમસ્યા રહેતી હશે, કફની સમસ્યા રહેતી હશે, આ બધી સમસ્યા રહેતી હશે. કારણ કે વધારે પડતી ઠંડક શરીરના ભીતર જે કફ છે એને સૂકવી નાખે, ડ્રાય કરી નાખે, પરિણામે ડ્રાય કફ વધે અને ડ્રાય કફ વધે એટલે તમને ઉધરસ શરૂ થાય. ઉધરસ એવી શરૂ થાય કે ક્યારેક પહાડા પણ દુખવા લાગે, પેટમાં પણ દુખાવો થાય, સોજા પણ આવે.
આને કારણે તમને ખૂબ પીડા થાય. પરિણામે આ પ્રકારની તમને લોકોને સમસ્યા હોય તો તમારે એસીનો પ્રયોગ બને ત્યાં સુધી અવોઇડ કરવો જોઈએ. જે લોકો એસીનો પ્રયોગ વધારે પ્રમાણમાં કરતા હશે એ લોકોને સાઇનસની તકલીફ હોય, માથું અવારનવાર દુખતું હોય, અડધું માથું દુખતું હોય, કારણ કે એ ઠંડીને કારણે, ઠંડા પવનને કારણે માથાના ભાગમાં કફ જામે અને એ કફ તમને ખૂબ પીડા અપાવે અને માથું દુખે, માથું ભારે ભારે લાગે, કામ કરવાની ઈચ્છા ન થાય અને વધારે પ્રમાણમાં જો એ કફ વધે તો શરીરમાં ટેમ્પરેચર પણ આવી શકે. તો તમને લોકોને જો આ સમસ્યા હોય તો તમારે લોકોએ એસીને અવોઇડ કરવું જોઈએ. જે લોકો એર કન્ડિશનરનો પ્રયોગ વધારે કરતા હશે એ લોકોને એલર્જી એલર્જીક કફમાં વધારો થાય છે. એટલે અમુક લોકોને નાકમાંથી પાણી પડતું હોય, અમુક લોકોને શરદી થતી હોય, છીકો આવતી હોય, કફ થઈ જતો હોય, તો આ બધી એલર્જીના રોગોમાં વધારો જોવા મળે છે, કારણ કે એ ઠંડક એલર્જીને વધારે છે. એટલે તમારે લોકોએ આ પણ એક એક વાતને સમજવી ખૂબ જરૂરી છે. જે લોકો ઠંડકનો વધારે અહેસાસ કરતા હશે, ઠંડીમાં વધારે રહેતા હશે, એસીનો પ્રયોગ વધારે કરતા હશે, એ લોકોનું શરીર મેદસ્વી થઈ જાય છે, એનું વજન વધતું જાય છે. એક બાજુ વજન ઘટાડવા મહેનત કરતા હશો, ડાયટ કરતા હશો અને એક બાજુ આવી ઠંડક લેતા હશો, તો એ પણ તમારે સમજવાનું છે કે આ પ્રકારની ઠંડક વધારે લેવાથી તમારું વજન પણ વધી શકે છે. હવે બીજો પ્રશ્ન છે કે એસી સાથે પંખો શરૂ રાખવો જોઈએ કે ન રાખવો જોઈએ? તો આ ભૂલ તો ક્યારેય નથી કરવાની. એક તો એસીનો પવન, ઉપર જતા પંખાનો પવન, એટલે તમને એ પવન વધારે મહેસૂસ થાય, ઠંડક વધારે મહેસૂસ થાય, એટલે તમારા મનને અને શરીરને તો મજા આવે, પરંતુ તમારા રોગોને પણ વધારે મજા આવે. એટલે તમારા શરીરની બહાર નીકળવાનું એને મન ન થાય અને આપણું શરીર રોગિષ્ટ બને. એટલે બને ત્યાં સુધી એસી અને પંખાનો ઉપયોગ એકસાથે ન કરવો જોઈએ. અને જો કરવો જ હોય તો એસી કેટલા ઉપર રાખવું જોઈએ, આપણો મેઇન મુખ્ય પ્રશ્ન છે. તો કે ગરમીથી બચવા માટે તમારે એસી વાપરવું હોય તો એસીને તમે અઠ્યાવીસથી ત્રીસ સુધી સેલ્સિયસ ડિગ્રી સુધી તમે વાપરી શકો છો, પરંતુ અત્યારે તો તમે છવ્વીસ, ચોવીસ, બાવીસ, અઢાર આ પ્રકારે તમે એસીનું સેટિંગ કરી અને તમે સૂઈ જાઓ છો. પરિણામે તમને એક ધારી ઠંડક મેળે જાય, કટ ઓફ થાય નહીં આપણું એસી, અને એક ધારી ઠંડકને કારણે તમારું શરીર જકડાઈ જાય અને આ બધા રોગો વધે. એટલે તમારે એસી વાપરવું જ હોય તો તમે અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી સુધી વાપરી શકો છો. અને એસી સાથે તમારે જો પંખો શરૂ રાખવો હોય તો એસી હંમેશા ત્રીસ ઉપર રાખજો અને તમે પંખાની હવા લેશો તો તમને વધારે પ્રમાણમાં ઠંડી હવાનો અહેસાસ નહીં થાય અને તમારું શરીર રોગિષ્ટ નહીં બને. પરંતુ હું તમને જો સલાહ આપવા માગું તો બને ત્યાં સુધી નેચરમાં રહેવાનો પ્રયત્ન કરજો. બેક ટુ the nature, આજે નહીં તો કાલે આવવું જ પડશે. તમે એ પણ સમાચાર જોયા હશે, સાંભળ્યા હશે કે વધારે ગરમીને કારણે એસીને પણ નુકસાન થાય છે, એ પણ હાલતા ખરાબ થઈ જાય છે. તો એક સમય એવો પણ આવવાનો છે, એસી તમે વાપરી જ નહીં શકો, કારણ કે એટલી જેટલી ઠંડી હવા અંદર આપે છે એટલું જ એ ગરમી બહાર આપે છે અને ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળે છે. તમે જોવો છો વાતાવરણ કે ઉનાળામાં પણ વરસાદ પડી જાય છે. તો તમારે લોકોએ આજ નહીં તો કાલ તમારે નેચરમાં રહેતા શીખવું જ પડશે. તો બને ત્યાં સુધી અત્યારથી જ આપણે શીખી જઈએ કે આપણે બને ત્યાં સુધી એસીની હવા અવોઇડ કરીએ, રહી શકીએ ત્યાં સુધી નેચરલ હવામાનમાં રહીએ. સહન નથી થતું તો એસી કેટલા ઉપર રાખવું જોઈએ, કઈ રીતે વાપરવું જોઈએ, એ તમામ માહિતી મેં આપને આપી દીધી છે. આપ સૌએ સમજવાની છે. તમારા બાળકો જો કફથી પીડાતા હોય તો મહેરબાની કરીને એસીમાં બિલકુલ નહીં સુવડાવતા. તમે એવી જો ફરિયાદ કરતા હોય કે ગરમીને કારણે અમારું બાળક સૂતું નથી, ઊંઘ બરાબર નથી આવતી, તો પહેલાંના જમાનામાં આ પ્રકારની ગરમી પણ નહોતી, એસી પણ નહોતી, સો સો વર્ષ સુધી લોકો જીવન જીવતા. પરંતુ અત્યારે આપણે એટલી ગરમી વધારી દીધી છે, એટલા વૃક્ષોની માવજત નથી કરતા અને વૃક્ષો ઓછા કરી દીધા છે, જેને કારણે ગ્લોબલ વોર્મિંગની અસર શરૂ થઈ છે. એને કારણે આપણે એસી વાપરવું પડે છે. તો સમજવાનું, વિચારવાનું, આવનારી પેઢી કઈ રીતે સુખી થાય એવા પ્રયત્નો કરવાના, એટલે આપણા જીવનમાં કે આપણા સંસારમાં કોઈ દુઃખ આવશે જ નહીં. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.